Hello friends, આજે આપણે બનાવીશું એક હેલ્ધી સુખડી, રાગીની સુખડી. કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર, પોચી રૂ જેવી પરફેક્ટ માપ સાથે આજે આપણે રાગીની સુખડી બનાવીશું. તો રાગીની સુખડી બનાવવા માટે મેં અહીં બે વાડકી રાગીનો લોટ લીધો છે. આવી રીતે જે બજારમાં એકદમ ઝીણો લોટ મળતો હોય છે રાગીનો, આવી રીતે ડાર્ક કલરનો આવતો હોય છે, એ આપણે રાગીનો લોટ લીધો છે. બે વાટકી લોટની સામે એક વાટકી ભરીને ઘી લીધું છે અને અડધી વાટકી ગોળ લીધો છે. આ એક પરફેક્ટ માપ છે સુખડી માટેનું. તો સુખડીને ઢાળવા માટે મેં પહેલેથી જ થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે સુખડી બનાવવાની તૈયારી કરીશું. તો એક કડાઈમાં આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે રાગીનો લોટ ઉમેરીશું. લોટ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને શરૂઆતમાં આપણે ગેસની સ્લો ફ્લેમ પર આપણે લોટને શેકાવા દઈશું. એના લોટનો કલર આવી રીતે લાલ કલરનો હોય છે, એટલે કે ચોકલેટ જેવા કલરનો લાગતો હોય છે. ઘઉંના લોટની સુખડીમાં શું થાય છે કે આપણને કલર ચેન્જ થાય એટલે ખબર પડે કે લોટ શેકાઈ ગયો છે, પણ રાગીના લોટમાં એવો ખ્યાલ નથી આવતો, એટલે આપણે સુખડીને આપણે ધીમા ધીમા તાપે જ શેકાવા દઈશું. રાગીને નાચલી અથવા બાવટો કહેવામાં આવે છે. પહેલાંના લોકો બાવટાના રોટલા બનાવતા હતા, અત્યારે રાગીની રોટલી બનાવવામાં આવે છે અને ઘણી બધી આઈટમ રાગીમાંથી તૈયાર થાય છે. ragi ગ્લુટન ફ્રી હોવાના કારણે તેના લોટમાં બિલકુલ ચિકાશ નથી હોતી, એટલે પચવામાં ખૂબ જ સરળ પડે છે. અઠવાડિયામાં એક કે બે વખત રાગીના લોટની રોટલીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો દસ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર મેં સુખડીને શેકાવા દીધી હતી. હવે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે હાઈ ફ્લેમ પર આપણે સુખડીને શેકાવા દઈશું. તો અહીં મેં ગેસની ફ્લેમને હાઈ જ રાખી છે. તમે જોઈ શકો છો, સરસ એવા બબલ્સ આવી ગયા છે, એટલે સુખડી સરસ મજાની શેકાઈ ગઈ છે. હવે આપણે તેને ગેસ પરથી ઉતારી લઈશું. ગેસ ઉપરથી આપણે સુખડીને ઉતારી લીધી છે. હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. ગેસ ઉપરથી નીચે ઉતારી લીધા બાદ જ આપણે તેમાં ગોળ ઉમેરવાનો, એટલે વધારે કઠણ પાયો ના થાય. જે આપણે શેકાયેલો લોટ ગરમ ગરમ છે તેમાં જ ગોળ ઓગળી જશે અને તેમાં જ પાયો બનશે. આ પ્રમાણે પાયો બનાવવાથી સુખડી એકદમ સરસ પોચી બને છે. હવે આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ગોળ ઓગળે એ પ્રમાણે આપણે સરસ મિક્સ કરી દઈશું. અત્યારે મેં ઢીલા ગોળનો ઉપયોગ કર્યો છે, એટલે મેં ગોળને સુધાર્યો નથી, નહીં તો સુધારીને જ ગોળનો ઉપયોગ કરવાનો, એટલે ગોળ પ્રોપર રીતે ઓગળે અને વ્યવસ્થિત રીતે તેનો પાયો બને. વાડકીમાં થોડું ઘી બચી ગયું છે, એ આપણે સુખડીમાં જ એડ કરી દઈશું, એટલે સુખડીમાં એક સરસ મજાની શાઇન આવશે. બધું આપણે સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો અહીં બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં ઢાળી દઈશું અને મિશ્રણને સરસ રીતે દબાવી લઈશું, એટલે સરસ સુખડી ઠરીને તૈયાર થાય.
તો સુખડીને સરસ રીતે દબાવી દીધી છે. હવે આપણે વાડકીના પાછળના તળિયામાં ઘીથી ગ્રીસ કરી લઈશું અને એને આપણે એકદમ સરસ રીતે સુખડીને લીસી કરી દઈશું. હવે આપણે જ્યારે સુખડી ગરમ જ છે ત્યારે આપણે તેનું કટિંગ કરી લઈશું, એટલે આપણે તેને શેપમાં કટ કરી લઈશું. સુખડી જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેને શેપ આપી દેવાનો, એટલે આપણે ઠરે ત્યારે એકદમ પ્રોપર શેપમાં આપણને સુખડી મળે. તો સુખડીના પ્રોપર શેપમાં કટ આપી દીધા છે. હવે આપણે તેને ઠરવા માટે અડધો કલાક માટે રેસ્ટ આપીશું. અડધો કલાક પછી આ સુખડી ઠરી ગઈ છે. હવે આપણે તેને એક વખત ફરીથી શેપમાં જે શેપ આપ્યો હતો તેની ઉપર જ આપણે કટ કરીશું. હવે આપણે સુખડીના પીસને બહાર કાઢીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની પોચી રૂ જેવી સરસ મજાની રાગીની સુખડી તૈયાર થઈ છે. તમે પણ તમારા ઘરે રાગીની સુખડી બનાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.